પીને ધૂળ ચાટતા કરી દઉં અને લાવીને એને જમીન ભેગા કરી દઉં કારણ કે હું એટલે હવાલદાર હરીલાલ અચ્છા અચ્છા ની હવા કાઢી નાખો હા હવાલદાર હરીલાલજી હરીલાલ કહો ને હા હરીલાલ તમારે એમને પાછા લાવીને અમને સોંપવાના છે બરાબર તમે કેસો એમ જ કરીશ મને તમારો સ્વભાવ બહુ ગમ્યો

મારી ચાલુ કુટીમાં તું કયા વગે નિકી ગયો છે સસ્પેન્ડ ફી થશે નઈ નઈ સર એવું ના કરશો પ્લીઝ સર આ જલ્દી બાય જોયું ને આ લોકો પણ કશું નથી કરતા હવે શું કરીશું અરે વડોદરાના અમારા મહેમાનો અમારા ગામમાં આપને આનંદ તો આવે છે ને હા બહુ મોજ છે કંઈ તકલીફ પડે તો કહેજો હો હા અરે નાના ના રામજીભાઈ આ ગામમાં તો બહુ મજા આવે છે હા અને તમને ખબર છે આ ગામના લોકો તો કેટલા માયાળુ ને સેવા ભાવી છે હા અને રામજીભાઈ તમે અમને ખૂબ સહકાર દીધો છે તમારો એહસાન થોડો ભુલાય એહસાન ની કોઈ વાત નથી એમાં માનવ સેવા એ જ પ્રભુ સેવા આ તો અમારી ફરજ છે એમાં એહસાન સાનો હું રહ્યો વાંઢો તો એ તમે બધાએ મને બહુ માન આપ્યું અરે તું પણ ઊંચો ખલાકાર છે મારા ભાઈ તને પણ અમારે માનતા આપવું પડે ને એ રામજીભાઈ રામજીભાઈ શું થયું અરે આપણા ગામના તળાવની બાજુમાં ગુજરાતી ફિલ્મના શૂટિંગ વાળા આવ્યા છે ઓહો ચાલો આપણે જોવા જઈએ શૂટિંગ હા ઓહો આ ચાલો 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 તમારા ગામમાં ચાલો એડી વિમલ જાવ યસ સર હીરોઈનને બોલાવી જલ્દી